ડભોઇ આંગણવાડી મહિલાઓ દ્વારા સરદાર બાગમાંથી રેલી કાઢીને વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી ડભોઈ સેવા સદન પહોંચી. ત્યારબાદ મામલતદારને વેતનપત્ર આપવામાં આવ્યો હતો. વિવિધ માંગણીઓને લઈને ડભોઈ પ્રાંત ઓફિસર શ્રીની કચેરી ખાતે આંગણવાડી બહેનો દ્વારા નામદાર શ્રી સુપ્રીમ કોર્ટના એલપીએ નંબર 3158 ઓફ 2022માં ચુકાદામાં થયેલ સૂચન અને નામદાર ગુજરાત હાઈકોર્ટના તારીખ 2 ઓગસ્ટ 2024ના જસ્ટિસ શ્રી નિખિલ એસ કારિયલ સાહેબના ચુકાદાનો અમલ કરવા માટે ત્યાં દરમિયાનમાં આંગણવાડી વર્કર હેલ્પર વર્ગ 3 અને વર્ગ 4ના નોકરિયાતોને ચૂકવાતો લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવા આંગણવાડી વર્કર અને હેલ્પર અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી ડભોઈ પ્રાંત કચેરી ખાતે તાકીદે નિર્ણય કરવા વિનંતી કરવા આવેદનપત્ર બહેનો દ્વારા આપવામાં આવ્યું છે. જેમાં નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષની સિવિલ અપીલ નંબર 3158 ઓફ 2022માં નામદાર સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અજય રસ્તોગી સાહેબે તેમના જજમેન્ટમાં પેરા નંબર 52માં આંગણવાડી વર્કર હેલ્પરની સર્વિસ કન્ડિશન સુધારવાનો સમય પાકી ગયેલ હોવાનું જણાવેલ હતું અને જસ્ટિસ અભય ઓકા સાહેબે પેરા નંબર 29માં પણ આંગણવાડી વર્કર હેલ્પરને અપાતા પગારો નજીવા હોવાનું જણાવીને હવે તે સમય પાકી ગયો છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારે આંગણવાડી વર્કર હેલ્પરની નોકરીની સ્થિતિ બાબતે વિચારવું જોઈએ. ચુકાદામાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે આંગણવાડી worker helper part time worker ગણી શકાય નહીં, પરંતુ રેગ્યુલર નોકરિયાત હોવાનું સ્પષ્ટ ઠરાવેલ. તારીખ 2 ઓગસ્ટ 2024ના નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ શ્રી નિખિલ એસ કારિયેલ સાહેબે ઉપરોક્ત પેરા 1માં જણાવેલ સુપ્રીમ કોર્ટના જજમેન્ટને ટાંકીને આંગણવાડી વર્કર હેલ્પરને કાયમી કરવા સ્પષ્ટ ચુકાદો આપેલ અને રાજ્ય તથા કેન્દ્ર સરકારને તેઓના જજમેન્ટના 122 પાનાના ચુકાદાના પાના નંબર 120, 121 અને 122 પેરા નંબર 62માં સ્પષ્ટ ડાયરેક્શન આપેલ છે, જે ડાયરેક્શનનો અમલ 6 માસમાં કરવામાં જણાવેલ.
સંગઠન ડભોઈ તાલુકાની પ્રમુખ વસુબેન બોલું છું. આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા કલેક્ટર ઓફિસમાં કે જ્યારે સિવિલ કોર્ટ, હાઈકોર્ટે અમારો ચુકાદો આપી ચૂક્યો છે કે આંગણવાડી વર્કર હેલ્પરને વર્ગ 3, 4ના કર્મચારી ગણવામાં આવે, એના માટે અમે સરકારને અપીલ કરવાની છે કે હવે આ ચુકાદો હાઈકોર્ટે તો આપી દીધો છે, હવે સરકારને અમારે કહેવું છે કે તમે આ ચુકાદો જલ્દી એનો 6 મહિનાની અંદર એનું રિઝલ્ટ અમને લાવીને આપી દે. એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે આજે આવેલ છે.